વડાપ્રધાનના જન્મદિવસની અંતર્ગત પાખવાડી આ કાર્યક્રમના ભાગરૂપે સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકાના એસટી ડેપોમાં સ્વચ્છતા બાબતે એક કાર્યક્રમ યોજાયો હતો સરકાર દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસના ભાગરૂપે સરકારી કચેરીઓમાં અલગ અલગ કાર્યક્રમો જેવા કે સ્વચ્છતા વૃક્ષારોપણ બ્લડ કેમ્પ સહિતના કાર્યક્રમો યોજાવાના છે ત્યારે લીંબડી તાલુકા એસટી અંદર સ્વચ્છતા ઝુંબેશ અનવ્ય નીલકંઠ સુના વિદ્યાર્થી તેમજ સ્ટાફ દ્વારા સ્વચ્છતા હાથ ધરવામાં આવી હતી ત્યારે લીમડી એસટી અંદર સ્વચ્છતા અભિયાન બાબતે વિદ્યાર્થીઓ દ્વારા રેલી યોજી મુસાફરો જાણકારી આપવામાં આવી હતી તો આ પ્રસંગે લીમડી તાલુકા એસટી ડેપો ડેપો મેનેજર અશોકસિંહ જાડેજા રાજકોટ વિભાગના કાર્યકારી પ્રમુખ મદનસિંહ જાડેજા જુનિયર આસિસ્ટન્ટ કુલદીપસિંહ ઝાલા તેમજ લલિતભાઈ સોલંકી દ્વારા સાથે રહી વિદ્યાર્થીઓને એસટી ડેપો વિશે માહિતી આપેલ તેમજ સ્વચ્છતા જાળવવા બાબતે રેલી સ્વરૂપે મુસાફરો પણ જાણકારી આપવામાં આવી હતી સ્કૂલ લીંબડી મ્યુનિસિપાલ લાલાભાઈના સહયોગથી ત્યાંની સ્કૂલના બાળકો દ્વારા લીંબડી એસટી ડેપોની અંદર માનનીય દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે તારીખ બે નવ બે હજાર ચોવીસથી સત્તર નવ બે હજાર ચોવીસ સુધી સેવાકીય પ્રવૃત્તિ સંસ્થા વૃક્ષારોપણ બ્લડ ડોનેશન દ્વારા લીમડી દ્વારા અનેક કાર્યક્રમો થઈ રહ્યા છે તેમનો એક કાર્યક્રમ આજે લીમડી એસટી ડેપો ખાતે થઈ રહ્યો હોય તો વિલકન સ્કૂલના બાળકો તેમજ ત્યાંના સ્ટાફ સાથે રહીને આ યશસ્વી વડાપ્રધાન શ્રી મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે આ કાર્યક્રમ લીમડી એસટી ડેપોના ડેપો મેનેજર શ્રી અશોકસિંહ જાડેજા અમારા પ્રમુખ શ્રી મદનસિંહ જાડેજા નરવીરસિંહ ઝાલા તેમજ વિલકંઠના શિક્ષકો સાથે મળીને આ કાર્યક્રમ ચાલી રહ્યો છે કલ્પેશ વાડલ સાથે હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યુઝ મોબાઈલ એપ